નોઈડાની ફેક્ટરીમાં કામ કરતા રાજનને દીકરીની સારવાર માટે એંશી હજાર રૂપિયાની જરૂર પડી ત્યારે તેના હાથ પગ ઠંડા થઈ ગયા. આટલા પૈસા ક્યાંથી આવશે? પણ સારી વાત એ છે કે આ પૈસાની વ્યવસ્થા કોઈની પણ આગળ હાથ લંબાવ્યા વિના ઘરમાં જ થઈ ગઈ. વીમા એજન્ટે જ્યારે તેને જીવન વીમા પોલિસી સામે લોનની સુવિધા વિશે જણાવ્યું ત્યારે રાજનને રાહતનો શ્વાસ લીધો. જીવન વીમો પરિવારમાં નાણાકીય જોખમોને તો કવર કરે જ છે, સાથે જ મુશ્કેલ સમયમાં લોન મેળવવામાં પણ મદદ કરે છે. જ્યારે લોકોને અચાનક પૈસાની જરૂર પડે છે ત્યારે તેઓ સૌથી પહેલા તેમના મિત્રો અને સંબંધીઓની મદદ લે છે. જો અહીંથી કામ ન થાય તો તેઓ personal loan અથવા credit card લોન લે છે. credit card દ્વારા લોન મેળવવાની પ્રક્રિયા સરળ હોવાને કારણે આ ધંધો આજકાલ ખૂબ જ સારો ચાલી રહ્યો છે. પરંતુ આ લોન પર વાર્ષિક સોળથી અડતાળીસ ટકા જેટલું વ્યાજ ચૂકવવું પડે છે. જો તમારી પાસે એન્ડોમેન્ટ અને મની બેક જેવી પરંપરાગત જીવન વીમા પોલિસી છે તો તમે તેને ગીરવે મૂકીને સસ્તી લોન લઈ શકો છો. આજકાલ લગભગ તમામ જીવન વીમા કંપનીઓ આ સુવિધા પૂરી પાડી રહી છે. આ લોન credit card અને personal loan કરતાં ઘણી સસ્તી પડે છે. વીમા પોલિસી સામે લોન લેવાની પ્રક્રિયા ખૂબ જ સરળ છે. પોલિસી સામે લોન લેવાથી તમારા વીમા કવચને અસર નહીં થાય. કેટલીક બેંકો અને એનબીએફસી જીવન વીમા પોલિસી પર પણ લોન આપે છે, જ્યારે કેટલીક સંસ્થાઓ યુનિટ લિંક વીમા યોજના એટલે કે યુલિપ પર પણ લોન આપે છે. જીવન વીમા પોલિસી સામે કેટલી લોન મળશે તે પોલિસીની સરેન્ડર વેલ્યુથી નક્કી થાય છે. વીમા કંપનીઓ પોલિસીને મેચ્યોરિટી પહેલા બંધ કરાવવા પર એક નિશ્ચિત રકમ ચૂકવે છે અને આ રકમને સરેન્ડર વેલ્યુ કહેવાય છે. સરેન્ડર વેલ્યુ ચૂકવેલા પ્રીમિયમના આધારે નક્કી કરવામાં આવે છે. ત્રણ વર્ષ સુધી પ્રીમિયમ ભર્યા પછી જ પોલિસી સરેન્ડર કરી શકાય છે. જીવન વીમા કંપનીઓ સરેન્ડર વેલ્યુના એંશીથી નેવું ટકા સુધીની લોન આપે છે. જો કોઈ કંપની યુલિપ પર લોનની સુવિધા આપતી હોય તો તેની ફંડ વેલ્યુના પચાસ ટકા સુધી લોન મળી શકે છે. આ અંગે બેંકો અને કંપનીઓના અલગ અલગ નિયમો છે. જીવન વીમા પોલિસી સામે આપવામાં આવેલી લોન સુરક્ષિત હોય છે, તેથી આ લોન સરળતાથી મળી જાય છે. ત્યારે જ તો આ લોન સસ્તી પડે છે. હાલમાં વીમા કંપનીઓ આ લોન પર વાર્ષિક નવથી બાર ટકા સુધીનું વ્યાજ વસૂલે છે અને આવી સ્થિતિમાં બજારમાં ઉપલબ્ધ અન્ય વિકલ્પોની તુલનામાં વીમા પોલિસી સામે લોન સસ્તી પડે છે. કંપનીઓએ વીમા પોલિસી સામે લોનની સુવિધા આપવા માટે ખાસ ફોર્મેટ બનાવ્યા છે. ત્યારે એક ફોર્મ ભરવું પડશે, તેને વીમા કંપનીની નજીકની શાખામાં સબમિટ કરવું પડશે. આ કામ માટે તમે વીમા એજન્ટની સેવાઓ પણ લઈ શકો છો. એલઆઈસી સહિતની મોટાભાગની કંપનીઓ પોલિસી સામે ઓનલાઈન લોનની સુવિધા પૂરી પાડી રહી છે. કંપનીની વેબસાઇટ પર જઈને તમે આ પ્રક્રિયાને થોડીક જ સેકન્ડમાં પૂર્ણ કરી શકો છો અને આમ કરવાથી તમે આગળની કાર્યવાહીથી તો બચી જ જશો, સાથે જ તમને ઝડપથી લોન પણ મળી જશે.
Personal finance expert Jitendra Solanki કહે છે કે જો તમને અચાનક પૈસાની જરૂર પડે અને ક્યાંયથી પણ તેની વ્યવસ્થા ન થઈ શકે, તો તમે જીવન વીમા પોલિસી સામે લોન લઈ શકો છો. personal loan અને ક્રેડિટ કાર્ડની તુલનામાં વીમા પોલિસી સામે લીધેલી લોન ઘણી સસ્તી પડશે. વીમા કંપનીઓની સાથે લગભગ તમામ મોટી બેંકો અને એનબીએફસીસ વીમા પોલિસી સામે લોનની સુવિધા પૂરી પાડી રહી છે, પરંતુ તમારે માત્ર એવી જ વીમા કંપની પાસેથી લોન લેવી જોઈએ જે પોલિસી ઇસ્યુ કરે છે, કારણ કે અહીંથી તમને ઝડપી અને સસ્તી લોન મળશે. વીમા પોલિસી પર લોનની ચૂકવણીનો સમયગાળો પોલિસીની પરિપક્વતા એટલે કે મેચ્યોરિટી પર આધાર રાખે છે. જો તમારી પોલિસી વધુ પાંચ વર્ષ ચાલવાની હોય તો વીમા કંપની તમને પાંચ વર્ષ માટે જ લોન આપશે. આ લોન ચૂકવવા માટે વીમા કંપનીઓ ઘણા વિકલ્પો આપે છે. જો તમે ઈચ્છો તો તમે માત્ર વ્યાજ ચૂકવવાનો વિકલ્પ પસંદ કરી શકો છો. વ્યાજની ચૂકવણી છ માસિક ધોરણે કરવાની રહેશે. મૂળ રકમ મેચ્યોરિટીના સમયે એડજસ્ટ કરી દેવામાં આવશે. તમે વીમા પોલિસી સામે જે લોન લીધી છે તેનું વ્યાજ ચૂકવવાના તમામ પ્રયત્નો કરો. જો તમે લોન અને વ્યાજની ચૂકવણી નહીં કરો તો વ્યાજની રકમ લોનની મૂળ રકમમાં ઉમેરવામાં આવશે. જો લોન અને વ્યાજની રકમ પોલિસીની સરેન્ડર વેલ્યુ કરતાં વધી જશે તો કંપની તમારી પોલિસી બંધ કરી દેશે. ત્યારબાદ તમને જીવન વીમા કવર પણ નહીં મળે. જો પોલિસી મેચ્યોર થવામાં માત્ર એક કે બે વર્ષ બાકી હોય તો તેને સરેન્ડર કરવાને બદલે લોન લેવી વધુ ફાયદાકારક છે. આનાથી તમને પોલિસીના સમગ્ર કાર્યકાળ માટે વીમા કવર તો મળશે જ, સાથે સાથે મેચ્યોરિટી પર પૈસા પણ વધુ મળશે.